ગુજરાતના સીમાડે ખભે ખભો મિલાવી ઉભેલો પોતાના પૂર્વજોની કીર્તિ અને ગૌરવના જ્વલંત ઇતિહાસ દેશ મહાન વિભૂતિઓ જીવનને હોડમાં મૂકનાર અને પોતાની યશગાથાઓ જનાર નરવીરોની નરવીરોની જન્મભૂમિ અને છે એ યશગાથાઓ માત્ર ભાટ ચારણો દ્વારા સોરઠની ધરતીના સીમાડા વચ્ચે ગુંજતી અને કેનાર સાંભળનારની છાતી પોરસ થી ઉછળતી અને એમની વાતોની મીઠાશ હલક પોરસ અને મરદાય ની ફોરમ પથરાઈ રહેલી પણ અફસોસ એ બધી જ વાતોને આપણે સાચવી શક્યા નહીં કે એને સરખો ન્યાય ના આપી શક્યા કહેવાય છે કે આ ધરાવ ઉપર એક સમય હતો કે જ્યારે મારે એની તલવાર અને બળિયાના બે ભાગ એના જેવી પરિસ્થિતિ હતી જ શૌર્ય અને પરાક્રમી માણસ છે એના હાથમાં સત્તા હતી પણ જે સત્તાધીશો કે પછી રાજાઓ હતા એમના પ્રત્યે પણ એની પ્રજાઓ વફાદાર હતી પોતાના રાજાના રક્ષણ કે પછી પોતાના રાજાના કુંવર એટલે કે બાળ રાજાના કુંવરની જ્યારે રક્ષા કરવાની વાત આવે ત્યારે પણ પાછી ના કરતા દોસ્તો હું છું અને આજે આપણે વાત સાંભળવાના કે જેમાં પ્રજા રાજાનું જમણું અંગ બનીને સાથે ઊભી રહી હોય મનુભાઈ જોધાણી એ વાતને શબ્દરૂપ આપેલ છે લાખો જે ક્યાં છે ઓરડામાં પગ મુકતા જ ઠાકોર બાવાજી રાજે પૂછ્યું ને પુત્ર વાત્સલ્ય ઉભરાતી આંખો ઓરડામાં ચોમેર ઘૂમી વળી આટલામાં રમતા હશે એમ કહી રતનબાએ બાંદડીની હામે જોયું ચતુર બાંદડી મનની વાત પારખી ગઈ હોય એમ લાખાજીને લઈ આવવા દોડી અને ઉમરાબાર પગ મૂકતા એને ડેલી આગળ ધૂળની ડમરી જોઈ ઘસટના ભણકારા એના કાનમાં ગુંજા અને એના કાળજામાં ફફડાટ થયો એણે આગળ ઉપાડેલો પગ પાછો મૂક્યો ને ઉમરા વચ્ચે ખીલો થઈ જતી વડારણથી રાડ નખાઈ ગઈ ઠાકોર ચમક્યા રતનબાની આંખો ભયભીત બની બંનેને અશુભ વાતના ભણકારા લઈ ગયા સ્નેહીઓને પોતાના વાલાઓની અમંગળ કલ્પનાઓ પહેલા જ આવી જાય એમ બાર રમતા રાખાજીની અશુભ કલ્પના આવતા બંને ફફડી ઉઠ્યા બાપુ પાળ એમ કેતી ફફડતી વાંદડી અંદર ધસી આવી એની આંખો ભયથી ફાટી રહી હતી કાળજુ ધબકી રહ્યું હતું અને છાતી ધમણની પેઠે ઉછળતી હતી પાણનું નામ હાભતા જ ઠાકોર સાવધ બની ગયા પોતાના બળ ઉપર મદાર બાંધી જારથી સેતાઓની જમીન આંચકી લીધી હતી અને કેટ કેટલી એમની કાજી છતા એ સેતાઓને તરછોડી કાઢતા હતા ત્યારના એ લોકો ગામ છોડીને ચાલ્યા ગયા હતા એમણે કેટ કેટલા જાસા મોકલેલા પણ નીડર ઠાકોરે જરાય મચક આપી નહોતી પોતાની પાસે રહેલા ફાજલ અને હસલ નામના વાઘ જેવા સિપાઈ બચ્ચાઓ આ મુઠ્ઠીભર સેતાઓ માટે પૂરતા હતા અને એમની એ ગણતરી સાચી હતી સેતાઓ જેટલા ઠાકોરથી ડરતા એના કરતાંય વધુ આ જમીનદારોથી ડરતા

પગથિયાની નીચે ઉભા રહી ચોકી કરતા જમાદારને પડકારતા ઠાકોર આગળ પેલા ઉમરામાં ઉભેલી વડારણથી જી ગઈ એનાથી કાળી ચીસ ગઈ ડેલીની વંડી ટપી અંદર પડેલ પાળાના માણસોએ આંગણામાં રમતા દરબારના ફૂલ જેવા આઠ વર્ષના નાનકડા બાળ લાખાજીને પોતાના હાથમાં ઉચકી લીધા હતા એ એણે જોયું ને બેફામ જેવી એ દોડી રાણી રતનબાઈ એકદમ દોડતા આવ્યા અને કુંવરને જોઈ એમના હૈયામાં ઊંડી ફળક બેહી ગઈ કુવર દુશ્મન ના હાથમાં જોઈ એમની વાત્સલ્ય ભરી દ્રષ્ટિ રક્ત બની રહી પણ સ્ત્રીની વેદના સ્ત્રી જ સમજી શકે લાઠીનો ભાવિ વારસ દુશ્મન ને હાથ હતો પતિએ એકલે હાથે ટોળા બંધ આવેલા પાળ સામે જજુમવા જતા જોઈ એના બાવરા બનેલા હૈયામાં કાંઈ ન સમજાય એવું કુતુહલ જાઈ ગયું મગજમાં અનેક કલ્પનાઓ આવી ગઈ અને ઠાકોર બહાર નીકળે એ પહેલાં એમણે ઓરડાની સાંકળ બહારથી ચડાવી દીધી રાણે બાજ હયું ફફડાટ અને ભય વચ્ચે નિષ્ઠુર બનતું જતું હતું રતનબા એ દરબારની હાકલને ગણકારી નહીં પણ માતૃત્વના ધોધ પાહે કાળ મીંડ પથ્થર જેવી દ્રઢતા ટકી શકી નહીં નીચે ઉભેલા ઉઘાડી તલવાર વેંચતા સેતાઓ લાખાજેના ખૂનથી પોતાના વેરને તૃપ્તિ પામવાની નેમ બતાવી ને રતનબાની ચીસ નંખાઈ ગઈ મારો લાખો બાણ અને પાટુ મારી ઉઘાડવા મતતા દરબારે આ હૃદયવેદક ચીસ સાંભળી અને એમના કાળજામાં ચીરો પીડ્યો એમણે ભયભીત બની ચિંતા તો રવાજ પૂછ્યું લાખોજી જે ક્યાં છે સેતાએ પકડી લીધા એમ કેતા ચોધા રાહુડે રડતા રતનબા બેભાન બની ગયા કઠોર હૈયું પણ પુત્ર વાત્સલ્યથી દ્રવી ગયું નીચે મારો મારો એવા અવાજે દરબાર ગઢ ગાજી ઉઠ્યો પાંજરે પુરાયલા સિંહ પેઠે ઓડે પુરાયેલા નરસિંહ સમા બાવાજી રાજ પુત્રની અમંગળ કલ્પના ઓડે ઉશ્કેરાઈ બંધ બાણા સાથે બળ પછાડી રહ્યા હાય નાખતી વડારણે કોઠાની બારી ઉગાડીને મદદ માટે હાથ ભાડી જાય એવી કાળી ચીસ પાડી રૂજુ વેળાએ ફળીમાં બે પગ વચ્ચે બોઘડું રાખી અને પોતાની મદદ ગાયને ને દોતી જેવી ગાગિયાણીએ ચીસ સાંભળતા બોઘડાને ધકેલી મૂક્યું અને ઊભી થઈ કોઠાની બારી સામે ઊંચી જોઈ અને એને પૂછ્યું કોણ છે વડારણે ધ્રુજતા અવાજે કઈક કીધું તે અડધું સંભળાયું અડધું ન સંભળાયું પણ ભયની આગાહી એને થઈ ગઈ એટલે એણે હળી કાઢીને ફળીમાં પડેલી નિહાણી કોઠા સાથે માંડી અને બાયા ઉપર પગ મૂકતા હાકલ કરી એલા ધોળજો ધોળજો ને પળવારમાં એ ઉપર ગઈ રાણીને ઉચકી પથારીમાં હુડાવ્યા અને બાંદડી પાસેથી લાખાજીની વાત સાંભળતા એ જુવાન ગાગ્યાણીમાં જનુન ઉભરાયું આયરની દીકરી ધીંગાણે પાછો પગ ન ભરે અને જો પાછો પગ ભરે તો તો મા બાપ ની આબરૂ ને એબ લાગે એવી લાગણી એને થઈ આવી એને ચોમેર નજર નાખીને એનાથી પૂછાઈ ગયું જમાદાર નથી રમઝાન મહિનો હોવાથી રોજા છોડવા ગયેલા જમાદારો અજાન દઈને નમાજ પઢવાની શરૂઆત કરે એવામાં વડારણની ફાટી જતી ચીસ પવનની પાખે ચડીને ભયના ભણકારા સાથે એમના કાનના પડદા સાથે અથડાય એ ચમક્યા ને ધીંગાણાની આગાહી થઈ એમણે હળી કાઢી આગળ વધે ત્યાં તો પાળની વાત સાંભળી અને ડેલી આગળ પાળ ઊભું હોવાના ખબર પડતા બંને ભાઈઓ હળી કાઢીને સીધા ગાગિયાણીના ફળી હોહરવા ગઢ ઉપર વાંદરો છલાંગ મારી અને ફાળ ભરે એમ કૂદી આવ્યા બંને ભાઈ પડકારો કર્યો રણચંડી જેવી ક્રોધાયમાન બનેલી ગાગિયા આ વાઘ જેવા જમાદારને જોતા બેવડી હિંમતથી થી દરબારગઢ પગથિયા ઉતરી ગઈ વીજળીના ઝબકારે અંજાઈ જાય એમ ડઘાઇ ગયેલા સેતાઓ પાસ પાળ સાવધ બને ઈ પહેલા હળી કાઢીને એણે લાખોજીના ફૂલ પેઠે એમના હાથમાંથી આંચકી લીધા અને પાણીના રેલા પેઠે સડસડાટ પગથિયા ઉપર ડોટ મૂકી સેતાઓ દેકારો કરતા પાછા દોડ્યા ને પહેલે પગથિયે પગ મૂકે ત્યાં તો ઉપરથી જમાદારની લોહી તરસી તલવારને વીંઝાતી એની ડરામણી આંખોમાં ખુન્નસ ઉભરાયું હતું અને એના વિકરા ચહેરા ઉપર યમદૂત જેવી દયાહીનતા દેખાતી હતી કાળને જોઈ મરણીયો માણસ પણ ઘણી વખત શેહ ખાઈ જાય એમ સેતાનો પગ પણ પાછો પીડ્યો ને એણે પોતાના સોબતીઓ તરફ પાછું વળીને જોયું ઘડી થંભી ગયો એમની ગણતરી ઊંધી વળી ગઈ હતી જમાદાર ભાઈઓ નમાજ પઢવા જાય એ તકનો લાભ લઈ એમને દરબાર સાથે પોતાના ગરાસનો હિસાબ ચૂકવી લેવો હતો પણ ભાઈ એમની યાદી આપતું ન ગણતરી ઊંધી વળે ત્યારે ગમે એવો હિંમતવાન માણસ પણ હતાશ થઈ જાય એકબીજાના આંખોના ઈશારા વડે ફીર લડેગે ની ભાવિ યોજના વિચારી લઈ એમણે પાછા ડગ ભર્યા ને હસન જમાદારે હાકલો કર્યો ભાઈ ગયા બાયલા એમની માય સેતો જોયો નથી લાગતો નાબરને પણ માં હમાણી ગાળ ઉશ્કેરી મૂકે સેતાથી આ ગાળ હંખાણી નહીં શાહભાઈએ પાછળ આવતા પોતાના ભાઈને અડસેલો માર્યો હળી કાઢી પગથિયા ચડવા માંડ્યો પગથિયા વચ્ચે ઉભેલો યુવાન ફાજલ સાવધ બની ગયો ક્રોધથી બેફામ બનેલો શાભાઈ નજીક આવી તલવારનો ઘા કરે ઈ પહેલા કુંભાર ચાક ઉપરથી પીંડો ઉતારી લે એમ ફાજલે એક જ ઝાટકેનું માથું ઉતારી લઈ પાછળ આવતા ખાનજીની છાતીમાં માર્યું અચાનક આવેલો ઘા ચુકાવે ઈ પહેલા તો ખાનજી લથડ્યો અને એની ખુલ્લી તલવારની અણી એની છાતીમાં ઘૂસી જતા વિંધાઈ ગયો લાશ જોઈ લડવૈયો મરણીયો બને એમ પાડજી તારભાઈ અને શક્કરખાને કડકડતી દોટ મૂકીને હામતો હલ્લો ફાજલ ખાડે ઈ પેલા એના ઉપર ઝાટકાની ઝડી વરસાવી બાણા પાસે ઉભેલો હસન પોતાના ભાઈ ઉપર વરુ પેઠા તૂટી પડેલા સેતાઓને જોઈ રહ્યો પાછા ઝળુમતા બાલુ અને બાંભણીઓ રસ્તો રૂંધાઈ જવાથી આગળ વધતા અટક્યા અને એકલે હાથે ફાજલે પાંચેને પગથિયા વચ્ચે ઝીકવા લાગ્યો જીવ ઉપર આવીને નઘાતીઓ બનેલો યુવાન ફાજલ આખા શરીરે હોરાઈ ગયો હતો છતાં એક પણ સેતો એને ધકેલીને ઉપર આવી શકતો નહોતો એનો અચૂક ઘા ફાફરી નાખે એવો હતો સેતાઓ લોહીથી નીતરતા હતા ફાજલ લોહીથી છોડોથી ભીંજાઈ જઈ ઘેરૈયા જેવો બની ગયો હતો પણ એ પડે એ પહેલાં પાછળ ઊભા રહેલા પોતાના ભાઈને બચાવવા સને એને બાથ ભરી લીધી અને પગથિયા ઉપર ધીમેથી બેસાડી દઈ એણે પાંચે દુશ્મનો સામે ઝુકાવ્યું થાકેલા સેતાઓમાંથી એક બે અસનની તેજીલી તેજના ફટકે વધેરાઈ જતા નિશ્ચેતન થઈને પડ્યા સોબતીને પડેલા જોઈ ના હિંમત બની જતા સેતાઓના હૈયા હોહરવી હાઈ નીકળી ગઈ એણે પાછું વાળ્યું જોયા વગર તલવારનો છૂટો ઘા કરી મુઠિયા વાળીને હડી કાઢી પાછા દોડતા હસને ઉભા રહીને બૂમ મારી લેતા જાવ ક્યાં જાવ લેતા જાવ તમારા બાપનો ગરા ને એણે પાછા વળી ફાજલને ઉચકી લીધો ઉપર આવી એને ઉતારતા ફાજલનો ગાડવો દડી પડ્યો એટલે હસનથી ઊંડો ની સાસો ન ખાઈ ગયો યાલ્લાહ એની આંખમાંથી આંસુ દડી પડ્યા ભારે હૈયે ને ભાંગેલ પગે એ ભાઈની મૈયત પાસે નીચે બેહી ગયો અને પોકે પોકે રડ્યો બારીએ ડોકાઈને ઉભેલી વડારાણ દોડી આવી રતનબાએ ફાજલ ઢળી પડતો જોયો ને હળી કાઢી એને પોતાના ખોળામાં લઈ લીધો મારો દીકરો એમ કહી એમણે ફાજલના શબ ઉપર મોતી બિંદુ સાહે ઘડી ઘડી ભરભડતું બાણું તૂટું તૂટું થઈ ગયું હતું એનો અવાજ અત્યાર સુધી આ દેકારામાં કોઈ સાંભળતું નહોતું ફાજલના મૃત્યુની શોક છાયા નિશાએ પાથરેલી કાળાશમાં ઢંકાઈ જઈ નિરવતા પ્રસારી રહી હતી ત્યાં ફરી બાણું ખખડ્યું અને રતનબાઈએ ઉઠી હાકળ ઉતારી નાખી દરબાર હળી કાઢીને બહાર આવ્યા અને આંગણામાં ફાજલના લોહી નીતરતા શબ્દને જોઈ એ ત્યાં બેસી ગયા એમનાથી પોતાના રક્ષકનું મૃત્યુ જોઈ ન શકાયું શોક છાયામાં ઢંકાઈ ગયેલા દરબારથી ડૂસકું મુકાઈ ગયું રાણી મને ઓળે પૂરીને આ કામો કરાવ્યો બાપુ મારા અન્નદાતાના રક્ષણ માટે ભાઈ ગુમાવો એ બહુ મોટી વાત નથી એમ કહી હસન જમાદારે પોતાના ભાઈના શબ માથે શેલું ઓઢાડી દીધું જેવી ગાગણીએ રતનબાના હૃદયમાં ઉપડેલો વસવસો પારખ્યો ને એણે લાખાજીને એમના ખોળામાં મૂકી દીધા આમને હાચવીને અંદર તેડી જાવ ભાવિ વારસ તરફ અમી નજર નાખતા નાખતા રતનબા ઊંડી ગમગીની સાથે અંદર જતા જતા દરબારની પાહે માફી માંગતા હોય એમ તાકી રહ્યા દરબારના રોષનો પાર નહોતો પોતાની એક પાખ તૂટી ગઈ હોય એવી વેદના તેઓ અનુભવી રહ્યા હતા બાપુ ગાદી વારસના જીવનનો પ્રશ્ન ઉભો થયો ત્યારે ફાજલની જિંદગી હોડમાં મુકવા દીધી નહીં તો હું એકલીઓને તગડી મૂકત એમ કહી ગાગ્યાણીએ દરબારની સામે હાથ જોડ્યા દરબારના દિલમાં ગાગ્યાણીની વાતથી અકળામણ વધી એમણે ચકિત બની અને ઊંચે જોયું અને વાત જાણવા આતુર નહીં ને તાકી રહ્યા એટલે ગાગ્યાણીના સાહસની વાત વડારણે કહી ભાવી વારસના રક્ષણનો પ્રશ્ન અને પોતાના અંગરક્ષક જમાદારના મૃત્યુની સમસ્યા વચ્ચે ગાગિયાણાની નિરરતાએ એમને વિચાર તંત્રમાં ડુબાડી દીધા રાજ્ય પ્રશ્નોની જટિલતા વચ્ચે પ્રજા વાત્સલ્યને એમી જમણીનો સંગમ થતાં એમને સાતવન સાધ્યો અને દરબારે પાસે ઉભેલા લાખાજીના માથે સ્નેહ નિતરતો હાથ મૂક્યો એમનાથી પણ અચાનક બોલી જવાયો મારી પ્રજા તો મારું અંગ છે પણ ખરેખર આજે તો મારી જમણી બોજા થઈ ગઈ આવા હતા અને એમની પ્રજાઓનો પોતાના રાજા પ્રત્યેનો પ્રેમ મિત્રો જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલાયકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે અને ખાસ વાત મિત્રો મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કેનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી